અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara યુવા પ્રકોષ્ઠ દ્વારા Vadodara ની શાળા કોલેજોમાં 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ભવ્યતા સાથે મનાવવામાં આવ્યો હતો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara યુવા પ્રકોષ્ઠ દ્વારા Vadodara ની શાળા કોલેજોમાં 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસને ભવ્યતા સાથે મનાવવામાં આવ્યો હતો. પીટીસી કોલેજ સુરસાગર પાસે, લધારામ school Madvi, Tirupati school of nursing Machchipith ચાર રસ્તા, DAPS Dhananjay Ambalal Patel school Karelibaug, TR Patel school Nizampura, Baroda high school Alkapuri, Sharda Mandir school Salatwada, આ સાત શાળા કોલેજમાં આયોજનને સફળ બનાવવા Vadodara ઉપઝોન યુવા સહસંયોજક શ્રી મયંકભાઈ ત્રિવેદીની વિશેષ ભૂમિકા રહી હતી. સાથે Vadodara શહેર કન્વીનર શ્રી રમેશભાઈ પટેલ, Vadodara યુવા જિલ્લા સંયોજક જયસિંહભાઈ પરમાર, સમન્વય સમિતિના મગનભાઈ નાયક અને વરિષ્ઠ કાર્યકર્તા અક્ષયાબેન પટેલ, જિજ્ઞાબેન ત્રિવેદી, હેતલબેન બધાએ સાથે મળી અલગ અલગ શાળાની જવાબદારી સંભાળી પ્રજ્ઞા યોગનું વિશેષ મહત્વ સમજાવતા સરાહનીય ભૂમિકા નિભાવી હતી. પતંજલિ યોગપીઠ હરિદ્વાર અને Vadodara શહેરના યોગ ગુરુ આદરણીય શ્રી લક્ષ્મણજી ગુરુબાનીજી દ્વારા ખૂબ જ શ્રેષ્ઠ સરાહનીય સહયોગ સાથે પીટીસી કોલેજમાં યોગાચાર્ય શ્રી પતંજલિ યોગપીઠ હરિદ્વાર અને Vadodara શહેરના યોગ ગુરુ આદરણીય શ્રી લક્ષ્મણજી ગુરુબાની દ્વારા ખૂબ જ શ્રેષ્ઠ સરાહનીય સહયોગ સાથે પીટીસી કોલેજમાં યોગચાર્ય શ્રી રાજેન્દ્રભાઈ શાહ, જયંતભાઈ મહેતા, કીર્તિભાઈ મહેતા પીટીસી કોલેજમાં યોગચાર્ય મોકલ્યા હતા અને સુંદર ભૂમિકા નિભાવી હતી.